સમાચારમાં આગળ વાત કરીએ તો નવરાત્રી પર્વ પૂર્ણ થયા પછી પણ પરંપરાને સાચવતા અખિલ ભારતીય નાગર પરિષદ, જી હા, વડોદરા દ્વારા બેઠા ગરબા હરીફાઈ યોજાઈ હતી. કહેવાય છે કે જૂનાગઢના એક રાજવીએ ફરતા ગરબા પર પ્રતિબંધ લગાવતા નાગર જ્ઞાતિ દ્વારા બેસીને ગરબા ગાવાની પરંપરા શરૂ થઈ હતી, જે કાળક્રમે વિકસિત થઈ મુંબઈ, રાજકોટ, અમદાવાદ બાદ ઠેર ઠેર શરૂ થઈ હતી. વડોદરામાં યોજાયેલી બેઠા ગરબા સ્પર્ધામાં લગભગ 16 જેટલી કૃતિઓ રજૂ થઈ હતી. અખિલ ભારતીય નાગર પરિષદના પ્રમુખ હસિત ત્રિવેદી અને ઉપપ્રમુખ નિશા મનીષ બક્ષી સમગ્ર સંચાલન સુપેરે પાર પાડ્યું હતું. તો સંચાલનની જવાબદારી જાણીતા કલાકાર અને એન્કર ધૈવત જોશીપુરાએ સંભાળી હતી.
જય અટકેશ. હું હર્ષિત ત્રિવેદી, અખિલ ભારતીય નાગર પરિષદ વડોદરા શાખાના પ્રમુખ તરીકે આપ સૌને આવકારું છું. છેલ્લા 3 વર્ષથી અખિલ ભારતીય નાગર પરિષદ વડોદરા શાખા દ્વારા બેઠા ગરબાનું આયોજન થાય છે અને દર વર્ષે 18થી 20 ટીમો આમાં ભાગ લેતી હોય છે. ઉદ્દેશ્ય એટલું જ છે કે નાગરોના ઘરમાં જે ગરબા થાય છે, માતાજીના 9 દિવસની જે આરાધના થાય છે, એ આરાધનાને કોમ્પિટિશનમાં આપણે ડાયવર્ટ કરી છે અને વડોદરા જ નહીં પણ અમદાવાદ, ગાંધીનગર, રાજકોટ, જુનાગઢ એવા જુદા જુદા શહેરોમાંથી અલગ અલગ બહેનોની અને ભાઈઓની ટીમો આવતી હોય છે અને એને સ્પર્ધાના રૂપમાં આપણે બહાર લાવતા હતા, જેથી ઘણા નોન નાગરોને પણ ખબર નથી કે ભાઈ સ્પર્ધા શું છે, બેઠા ગરબા શું છે. એને બહાર લાવવા માટે એકબીજાને મળી શકાય. તમે જોઈ શકો છો અહીંયા ઘણા લોકો એવા છે કે જે બહારગામથી વર્ષે એક વખત પણ મળી શકે છે. એ ઉદ્દેશ્યથી અને માતાજીની આરાધનાના ઉદ્દેશથી આપણે આ ગરબાનું આયોજન કરતા હોઈએ છીએ.
બેઠા ગરબા એ વિસરાતી જતી સંસ્કૃતિનો એક ભાગ બની છે, ત્યારે આપણે જીવંત રાખવા અને ટકાવી રાખવા માટેના કેટલા પ્રયત્નો, ખાસ કરીને વડોદરા શહેરમાં સંસ્કૃત બેઠા ગરબા થતા હશે, પણ ગુજરાતી બેઠા ગરબાની પરંપરા કદાચ વડોદરા નહીં, સમગ્ર ગુજરાતમાં માત્ર નાગર જ્ઞાતિ પૂરતી જ સીમિત છે.
સાચી વાત છે, પણ ધીરે ધીરે હવે નાગરોની અંદર બીજા પણ કાસ્ટના લોકો ધીરે ધીરે આવવા માંડ્યા છે અને સમજવા માંડ્યા છે. મુખ્ય કારણ એ જ છે કે લોકોને પ્રોત્સાહિત કરવા માટે જ આ ગરબાનું આયોજન કરવામાં આવે છે.
હોય કે ન હોય મને અંબા દેખાય. અંબા દેખાય, જગદંબા દેખાય. હોય કે ન હોય મને અંબા દેખાય. નવલા નોરતામાં અંબા દેખાય. અંબા દેખાય, જગદંબા દેખાય. હોય કે ન હોય મને અંબા દેખાય. ચાચરના ચોકમાં ને ગબ્બરના ગોખમાં, ચાચરના ચોકમાં ને ગબ્બરના ગોખમાં, ગરબાએ ઘૂમતી ફરતી દેખાય.
અંબા દેખાય, જગદંબા દેખાય.
હોય કે ન હોય મને અંબા દેખાય, હોય કે ન હોય મને અંબા દેખાય.
મંદિર ભંડાર માણી તારા મંદિર ભંડાર વાગે નગારું ને ચમર તારા મંદિર ભંડાર. પ ગ મ પ ગ મ પ ગ મ પ સ ની સ ધ ની પ ધ મ પ ગ મ ગ ની સ રે ધ ની સ પ ધ ની મ પ ધ ગ મ પ ગ મ પ ગ મ પ માની તારા મંદિર. ઓ વાગે નગારું ને ચમર બીજા આય. ગ મ પ સ ની સ ધ ની પ ધ મ પ ગ મ સ ની સ ની ધ ની ધ ની ધ પ મ ગ રે સ.
સા ની પ પ ની ગ રે સા.
કંઠ કેરા મધુવનમાં કોયલડી ટહુકીને સાદે સાદે મોરલાનો શોર. ચોકી ચોકી ગોરીઓએ ગરબા પુરાવ્યા, ઝળહળતી કોરિયાની. બાવરી બાવરી બાવરીના કાજળમાં કંકુનું પગલું પરખાયું. ગોરી સંગે ગરબે ઘૂમવાની સરખી જનનીનો રૂમઝુમતો ઝાંઝર સંભળાયો.
બિરાજી આવે માડી માનવને લો.
સોનાની વાટકીમાં, સોનાની વાટકીમાં પૂનમે સંગરે ચારુ શીતળ ચંદન ઢોળાયું.
ગોરી સંગે ગરબે ઘૂમવાની સરતી જનનીનું રૂમઝુમતો ઝાંઝર સંભળાયું.
બાવરી બાવરી વિભાવરીના કાજળમાં.